આજના વ્લોગની અંદર હું આજે બનાવેલી રસોઈ તમને લોકોને બતાવીશ. દાળ છે, ભાત છે, કોબીજ બટેટાનું શાક છે, ચણા બટેટાનું શાક છે, ભૂંગળા છે, લસણવાળી ચટણી છે, ઠંડી ઠંડી છાશ છે અને શીરો બનાવ્યો છે. ઢોકરીનું શાક બનાવેલું છે. એક બીજી દાળ ઓલી હતી, તીખી દાળ બનાવેલી હતી, આ દાળ મોળી બનાવેલી છે અને સલાડ છે, એમાં સંભારો છે, કાકડી છે અને ડુંગળી છે એમાં. અને આ તીખી દાળ છે અને આ મોળી દાળ બનાવી છે. બે જાતની મેં દાળ બનાવેલી છે. આ દહીં છે અને રોટલા રોટલી બંને બનાવ્યું પડ્યું છે, કારણ કે અમારા નવ્યાબેનને રોટલા ખાવા હતા એટલા માટે રોટલા બનાવ્યા છે અને અમારા પૂજાબેનની ફરમાઈશ હતી કે રોટલી બનાવજો, એના માટે રોટલી બનાવી છે. અને આજનો વિડીયો તમને મારે કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. Bye bye.